બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDAની જીતને લઈને સુરતમાં ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી હતી. શહેર ભાજપ અધ્યક્ષ, મેયર તેમજ ભાજપના હોદ્દેદારો ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા હતા. શહેર ભાજપ અધ્યક્ષ પરેશ પટેલ દ્વારા કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બિહાર વિધાનસભાની ચૂંટણીના પ્રચારમાં ભાજપના કાર્યકર્તાઓએ મહેનત કરી હતી.
બિહાર ઇલેક્શનના રિઝલ્ટ ઉપર NDA જે રીતે આગળ વધી રહી છે, 201થી વધારે સીટ ઉપર NDAના કેન્ડિડેટો આગળ વધી રહ્યા છે 243માંથી. આ બહુ મોટો ઝળહળતો વિજય છે, જે જંગલ રાજની સામે બિહારના લોકોએ જે રીતે વોટિંગ કર્યું છે, આ વોટિંગનો પ્રતાપ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જે રીતે મહેનત કરી છે, જે રીતે માનનીય કેન્દ્રીય મંત્રી અને બિહારના સહપ્રભારી CR Patil સાહેબને 78 જેટલી સીટની જવાબદારી આપવામાં આવી હતી, એમાં 74થી વધુ સીટ ઉપર અત્યારે કેન્ડિડેટો આગળ છે. એમાં ભારતીય જનતા પાર્ટીના અને NDAના કેન્ડિડેટો પણ છે. આ જે પ્રમાણે રિઝલ્ટ આવી રહ્યા છે, એ રિઝલ્ટ એક રીતે કહીએ તો જે રીતે બિહારમાં જંગલરાજ, મહિલાઓએ જે રીતે વોટિંગ કર્યું છે, જંગલરાજનો જે રીતે વિરોધ થઈ રહ્યો છે અને વિકાસ જે રીતે બિહારનો થઈ રહ્યો છે, અમને ખ્યાલ છે. અમારા કાર્યકર્તાઓ અહીંયાથી ગયા છે, 200થી વધુ કાર્યકર્તાઓ. એમનું કહેવું એમ હતું કે જ્યારે આ એરપોર્ટ શરૂઆતના વર્ષોમાં, આજથી જ્યારે આ જેડીયુની સરકાર અને જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સંયુક્તપણે જે રીતે કામો કર્યા, એ કામોને કારણે ત્યાંના એરપોર્ટોથી લઈને રોડના ડેવલપમેન્ટ દેખાઈ રહ્યું છે અને એના જ કારણે આજે આપને આ રીતે રિઝલ્ટ દેખાઈ રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં હજુ પણ રિઝલ્ટ સારું આવવાની શક્યતાઓ દેખાય છે. એના માટે અમે અમારા કાર્યકર્તાઓ જે અહીંયા સુરતથી ખાસ બિહાર ગયા છે, એનો આ તકે અમે આભાર માનીએ છીએ. અને કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબે જે રીતે એમના નેતૃત્વ હેઠળ આવેલી 78માંથી 74થી વધુ સીટ ઉપર જે રીતે પ્લસ થયા છે, એ બદલ એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. માનનીય વડાપ્રધાન શ્રીની નેતૃત્વમાં જે રીતે આ ચૂંટણી લડાઈ છે, નરેન્દ્ર મોદી સાહેબના વડપણ હેઠળ જે રીતે આ ચૂંટણી લડાઈ છે, એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. બિહારની જનતાએ ખોબે ખોબે NDAને મત આપ્યા છે, એના માટે એમનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ.